ના પોપૈયા ને એવું તે વેચાવા મળે
હે, આપણી નજર તો એમ જ ગઈ છે ને.
તરબૂચ લઈ જાવ કે
તરબૂચ અત્યારે થોડું હોય, શિયાળામાં તરબૂચ ન હોય,
લાવી
હતું.
પણ ન ખવાય.
ટમેટા રાખે તો આજ તો બહુ મોડા મોડા મળ્યા આપણે, કારણ કે હમણાં હું બહાર જાઉં છું, હમણાં નહીં કહું, પછી તમને કે ક્યાં જાઉં છું એમ. મારા રશ્મિતા ભાભી આવી ગયા છે. આજ છે anniversary, happy anniversary.
Hello YouTube family, કેમ છો બધા મજામાં? તો I hope મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો જો આપણે નાહી ધોઈને એકદમ મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે ને આજે નાસ્તો પાણી આપણે છે બાકી, અને અમારા અત્યંતાબેન જ્યાં છે નાવા અને ફેનિલભાઈ અમારા લેસન કરવા બેસી ગયા છે સરસ મજાનું. તો જો અમારા ફેનિલભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ એવી શુભેચ્છા રાખું છું. અને અત્યારે હવે એના પોરમાં હું બે ગયું છું લેસન કરવા, કારણ કે થોડીક એવું લેસન બાકી છે એટલે હું કરી લઉં.
વાહ. અને અહીંયા મારા પપ્પા ઊભી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આ સવાર સવાર નાહી ધોઈને નાસ્તા પાણી અમે તો કરી લીધા, હવે આના વારા પ્રમાણે હવે એ નાસ્તા પાણી કરી લે. અને હવાના બધા જો હમણાં તો વેકેશનમાં છીએ એટલે સોમવારે ચાલુ થાય તો નવી આડાવડું કામ કરીએ છીએ.
હમણાં થોડું ઘણું એવું જ રહે, કારણ કે ઘરે હોય ને એટલે કાંઈ નક્કી ન હોય.
નક્કી નહીં,
અને ઓલું જો કામે જવાનું હોય તો એક ફિક્સ ટાઈમ હોય કે આઠ વાગે આપણે નીકળી જવાનું, એટલે વાત થઈ ગઈ પૂરી.
એટલે એ ટાઈમે ઉઠી જાય ને એ તૈયાર થઈને કામે નીકળી જાય.
અને ઘેરે જ્યારે રજામાં હોય ને વેકેશનમાં એટલે કોઈ નક્કી જ ન હોય, આપણે આમ કાંઈ હુજે નહીં, શું કરવું શું નહીં, કેટલા વાગે ઉઠવું કરાવવું, આ બધું એવું ભેગું થઈ જાય, કાંઈ નક્કી ન રહે.
હા,
એના કરતાં કાંઈક આડાવડું કામ હોય ને એ સારું કે હાલો ભાઈ આપણે આ કામ કરી નાખીએ, આ વસ્તુ કરી નાખીએ તો વધારે સારું પડે.
ઓ હાલે હું અહીં ઊભી છું.
કા ફેનિલભાઈ?
હા, અત્યારે કઈ ખબર જ ન પડે.
હાલે હું અહીં છે.
અત્યારે ટાઈમ હું આપણે વેકેશન હોય ને તો આપણે આરામ જ કરવાનો હોય.
એટલે જ ને.
હા, એટલે પછી કારખાના ખુલે પાંચ છ દિવસ થાય તો પછી એ એની પછી પાછી આદત પડી જાય ફિક્સ ટાઈમની. હા, કે હાલો પાંચ વાગે ઉઠ્યા, પછી આઠ વાગે જવાનું હોય, નાહી ધોઈને આઠ વાગે ઉઠ પડે ને નવ વાગે સાંજે પાછું આવવાનું હોય, એવી રીતે ફિક્સ ટાઈમ.
તો જો હવે આવી જશે મારા મમ્મી, તો આપણે કરી લઈએ એને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? અમે તમે મજામાં છો? અમે મજામાં છું. પણ હવે તો શાળા દી એટલે ઘડીક વારમાં બપોર થઈ જાય, ખબર નથી પડતી. નવ વાગે તો ખબર નથી પડતી કે હજી એમ થાય કે સાત વાગ્યા કા એવું લાગે ને.
હા,
હમણાં થોડી ખબર પડે ટાઈમ જે ખાય ગામાં આમાં,
હા, ટાઈમ ઘડીક વારમાં બસ નાસ્તા કરી દસ વાગે ક્યાં રસોઈનું તાણું છે બપોરનું, કેમ દિવસ હોય ખબર નહીં પડતી.
થઈ તો દિવસ ટૂંકો, દિવસ ટૂંકો, રાત લંબી.
હવે છોકરા નવરાશું ધોવરાશું નિશાન કેમ થઈ જાય, એટલે એમાં ને એમાં.
હા,
એમાં ને એમાં મૂકવા કારવામાં ને એમાં આમાં.
હા, મૂકવા ને સોનલનું થોડું ઘણું કામ કરે છે, હું કરું તો ઘડી વારમાં બપોર થઈ જાય.
તો હારો હાલો આપણે હવે નાસ્તો કરી લઈએ ફેમિલી. હાલો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તા પાણીમાં શું છે હવે જોઈ.
એક બેન તો નાઈ છે,
એક તો જો આપણે ચેવડો દેખાય છે, સરસ મજાનો છે ચેવડો. તો ચેવડો છે અને ચા છે અને કેળા છે. અત્યારના નાસ્તામાં આપણે ચા, સેવડો અને કેળા અને ભાખરી છે આમમાં.
ભાખરી છે.
સારું હાલો આપણે નાસ્તો કરી લઈએ. એ બધું ગયા હતા
શાક બકાલું લેવા
અત્યારમાં?
અત્યારમાં.
અરે વાહ, મસ્ત મજાના લઈ લીધા.
હા
કેટલા કિલો લીધા?
હે
કેટલા કિલો લીધા?
પિસ્તાલીસ કિલો.
પિસ્તાલીસ ના કિલો. ઓહો હો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, પાંચ કિલો નહીં શીખે બે કિલો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજા? તમે તો મજામાં જ હશો, તમે તો મજામાં જ છીએ. તમારો ખૂબ ખૂબ આભાર.
શેનો
અમારા નવા વર્ષ
બટેકા મોકલી છે.
વિચાર આજ ભેળવાઈ ગઈ, કેમ કે નીચે તે આવીને એટલે કેસેટ આજ ભેળવાઈ ગઈ. કા તે હું હું બકાલું લઈ આવ્યા?
બકાલું જો આપણી બતાવી એ તમે ઓલો ફોટો લેતા હું શાક મોકલી
જો આવા આવા ગોળ ગોળ બટેકા.
અરે વાહ, પિસ્તાલીસ ના કિલો.
બટેકા. હા, પિસ્તાલીસ કિલો. મેં તો પાંત્રીસ ના કિલો લીધા.
હમ
પિસ્તાલીસ વાલો પછી રીંગણી અઢીસો. રીંગણા જો આખા થાય એવા વીસ ના અઢીસો, મસ્તી ના આખા થાય એવા.
હમ આ વાદળી કલર ના
હા, આ વીસ ના અઢીસો રીંગણા.
જાંબુડિયા જાંબુડિયા
હા, દૂધી
જાંબુડિયા.
જાંબુડિયા આખા થાય
દસ ની અઢીસો. પછી કેળા લીધા ત્રીસ ના દૂમ.
આમાં તો હું તો ભાવ બધો ફરતો રે, આનો કઈ નક્કી ન હોય.
તો આપણે બે કરતા
ના તો તરબૂચ ને પોપૈયા ને એવું તે વેચવા મળે
કા અત્યારે બેન? હે, આપણી નજર તો એમ જ ગઈ છે ને.
મને કે તરબૂચ લઈ જાવ, કઈ સર્જન
તરબૂચ અત્યારે થોડું હોય, શિયાળામાં તરબૂચ ન હોય,
લાવી.
હતું.
પણ ન ખવાય.
દવાથી પાકતા હોય.
ટમેટા ચાલીસ, ટમેટા ચાલીસ ના કિલો થઈ ગયા છે.
હા.
હા તો
હા,
જો આવી રીતના બકાલાની ખરીદી કરીએ એવા અત્યારમાં.
એ નથી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધાય મજામાં છો. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે. તો આજ તો બહુ મોડા મોડા મળ્યા આપણે, કારણ કે હમણાં હું બહાર જાઉં છું. હમણાં નહીં કહું, પછી તમને કે ક્યાં જાઉં છું એમ. એ રાખવાનું છે સરપ્રાઈઝ મારા માટે ને તમારા માટે, બધાય માટે. અને જો આજ તો બપોર થઈ ગયા, છોકરા ભણવા વી ગયા, અમે તો જમી લીધા છે. જમીન વાસણ પોતા બધું કરી નાખ્યું ને આજે માવો ખાઈને બેસી ગયા. કાલે કીધું હતું ને માવો નહીં ખાવાનો એમ, કેમ ખાધો પાછો? કાંઈ નહીં, એ તો બંધારણ છે, કઈ જવાનું નથી, પણ તોય કહું થોડુંક કે નહીં ખાવાનો એમ, ખાહે તો ખરા. સારું તો જો હવે નવરા થઈ ગયા બધાય. દાદા ગયા છે બહાર ક્યાંક, હમણાં તો વેકેશન છે એટલે બધા ઘરે ને ઘરે. શીખલા જો આપણે બગડ છોટો કરે છે અત્યારમાં.
હમણાં બેંકનું કામ છે, રન રન ખાતાનું.
હા, હમણાં બેંકમાં જાય છે એમ કે બેંકનું થોડું ઘણું કામ છે ને તો જાય ને બેંકમાં પાછા સરકારી કામમાં વાર ઘણી લાગે એમ. આપણે હોય કલાકનું કામ ને ત્રણ કલાકે થઈ જાય, કઈ નક્કી ન હોય એમ. તે કાલે ગયા હતા ને લગભગ તો.
બે
કાલે તે બે વાગ્યાના ગયા હતા, કેટલા સો પાંચ વાગી ગયા હતા. હવે આજે પાછું જવાનું છે બેંકમાં. તો જો અહીંયા કપડાં બપડા લેવા આવવા મળ્યા છે. સુકાય છે કપડાં?
કપડાં ફૂકાઈ ગયા, લઈ લીધું. બે હાડીઓ પડી જાય, કોઈ નીચે લેવા જાય તો લઈ લીધું.
શિયાળામાં તરત જ સુકાય છે, નો વાર લાગે કપડાં સુકાતા.
કપડાં લઈ લઉં.
હા, વેલા ધોઈને નાખેલા હોય કે નહીં એટલે સુકાય છે.
હમણાં તો હમણાં અમારા સોના નોકરીએ જાય છે, પણ હમણાં અમે કઈ કહેવું નહીં કે હું નોકરીએ જાય છે, પછી જાય છે.
તમને લાગે મને નોકરી મળે છે એમ? કાંઈ નહીં જાય, બધું શીખવું જરૂરી છે ને કામ કરવું જરૂરી છે. પેલા કામ તો બધાને કરવું પડે, મારે કરવું પડે, તમારે કરવું પડે. ન કરે એને અલગ વાત છે, બાકી કામ તો બધાને કરવું પડે. હુંય કરું છું, કરવું જ પડશે. અને મજા આવે છે મને કામ કરવાનું. જો આપણે ઘરે હાડ્યું હોય તો કામ કરવાનું હોય, અને ગમે ત્યાં આપણે થોડું ઘણું કામ કરી તો જ થવાનું છે. હા તે સારું, હાલો. જો આ લોકોને વેકેશન ખુલ્યું છે ને એની વાટ જોવાની છે હવે કે હવે જાઓ તમે કામે.
ફેમિલી તો અમારા ફેનિલભાઈ ને ભણીને આવી જશે સ્કૂલેથી, અને અત્યારે જવાનું છે અમારા નાના ભાઈ એવા દીપકભાઈની ઘરે જમવા જવાનું છે. કે કે કઈ કે શું પ્રોગ્રામ છે, કંઈ કા પ્રોગ્રામ છે આજે અહીંયા, પણ હવે અહીંયા જાય પછી ખબર પડે કે હવે શું પ્રોગ્રામ છે. તો જો અમારા ફેનિલભાઈ બે ગયા જવું ને જમવા,
હા, જવાનું છે ને.
અને આ અમે તૈયાર થઈ છે, માથું ઓળાવે છે હવે. અને અમારા ફેમિલી ફેનિલભાઈ જો ટીવી જોતા હતા. તો અમારા દીપકભાઈની ત્યાં છે જમવાનું, તો આગળ જઈએ હવે જમવા, ત્યાં ત્યાં જઈને મળીએ. જો અહીંયા અમારા અત્યંતા બેન ને જો હવે Pakoda ખાવા બેસી ગયા છે. જો અમારે હેતુભાઈ ને ભાઈ ભાઈ ખાધા ફેનિલ હે.
એ તો પકોડું લાંબુ કે
અને આ લોકોએ આ સસ્પેન્ડ રાખ્યું છે એવડું મોટું, કારણ કે આ લોકોને હતી આજ મેરેજ એનિવર્સરી, તો આપણને કાંઈ ખ્યાલ રહ્યો નતો. અને આ લોકોએ શું કીધું કે સાંજે પ્રોગ્રામ દઈને આપણે કેવું છે, કાંઈ સ્ટેટસમાં નહીં, કાંઈ વાતચીત નહીં, કાંઈ નહીં, કે આજ ખાલી સરપ્રાઈઝ જ અમારે દેવાની હતી. તો આ જો અમે લઈ લીધી સરપ્રાઈઝ. અને જો આ મોટી સરપ્રાઈઝ તો બે જો અહીંયા રખડે મોટી. હા જો એક આયે ને એક આયે, જો જો ના પકોડાનો પ્રોગ્રામ છે. તો જો અહીંયા બેસી ગયા છે આ બધા.
અમારે તો તે બાકી છે હો, આ તો છોકરાનો છે. અમારે
અમારે બાકી છે આગળ, અમારે ઓલો આવશે ને એનો હાળો આવશે ને બીસુ આગળી, એ
આગળ અમારે તો
બીસુ મામા આવશે, બીસુ મામા આવશે.
આગળ આવવાનો છે. હે બીસુ મામો તારો અમારો નહીં હો, બીસુ મામો તારો અમારો નહીં.
એટલે ઈ દેહના દેહના
કા હા એ દેહમાં ભલે રે, અમારો તો હાળો થાય હો ભાઈ.
ડિસ્કો કરે એટલે આપણે કરે.
ભાઈ ડિસ્કો ને ખાઈ
હા હા બસ બસ, વાહ વાહ ભાઈ, રેડી રેડી. હાલો જો હવે પકોડાનું આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર, અને અમારા બીસુભાઈ જો આવી ગયા છે હવે Pakoda ખાવા.
હાલો Pakoda ખાવા.
આને ખાવાનું હોય ને એટલે તરત આવી જાય ખાયા ખાવા હો.
એમાં તો ખાવાનું હોય તો જ આવવાનું ને, કે ધક્કા થોડા ખાધા કરાય.
હા જમવાનું છે ને તરત આવી જાય.
ના ખાવા તો તો ખોટમાં જાય ધક્કા ખાવા.
વેકેશનમાં બહુ મોજા કરી
અને એ ડાયરેક્ટ કામેથી જ આવ્યો.
એમાં જ હોય ને,
વેકેશનમાં ખરી મોજા
ખોટા ધક્કા થોડા
ને
કરી હો ભાઈ.
ખવાય.
ના ના એ વાત સાચી છે. ખોટા અત્યારે ટાઈમ ક્યાં કોઈ પાસે છે અત્યારે.
આ તો
Pakoda છે, ચટણી છે,
હા, એ બરાબર અમારી જેવા અત્યારે આટા મારે. હું કામ હીરામાં અત્યારે કારખાના બંધ છે એટલા માટે.
તો જો અમારે જમવા આવવાનું હતું ફાઇનલી, તમને કીધું તો ઘરેથી કે જમવા જાય તો જમવા વહી આવ્યા. અને જો છોકરાએ અને આદમીને બધા ખાઈ લીધું, અમે બેઠા છીએ હવે ખાવાનું. તમે બધાય હાલો જમવા. તો Pakoda મસ્ત મસ્ત બધું જમવાનું છે. સાઈઝ છે, Pakoda છે, સેવ ટમેટાનું શાક, પાપડ, રોટલી, ચટણી.
મેં લીધું, હું પછી ખાધી લીધી, અડધું ખાધું
હાલો બધાય જમવાનું. જો અહીંયા અમારા રશ્મિતા ભાભી આવી ગયા છે. આજ છે એનિવર્સરી, હેપી એનિવર્સરી.
એટલે કોઈને ખબર નથી.
હારું, જો આજ એને એને એનિવર્સરીમાં દેરની નેની આવી ગયા જમવા.
હા, હું કે છે
હાલો શરૂ કરજો હવે.
કે આ હું કહેવાય લગ્નનું, હું તો તારે કહીશ લગ્નની, મને તો કઈ આવડતું નથી, હું લગ્નની તારીખ કહીશ હો ભાઈ. એટલું
અમારી હમણાં એનિવર્સરી હતી તો અમારી ગઈ ને એ લોકોની આવી. તો હાલો બધાય જમવા, જમી લઈ.
લગ્નની.
ફેમિલી, આપણે જમી કરવીને એવા છે અમારા દીપકભાઈની ઘરેથી, અને એની સરપ્રાઈઝ આપને બહુ એટલે બહુ સારી લાગી. ખબર વગરનું જમણવાર રાખી દીધું અને મેરેજ એનિવર્સરી હતી એ આપને ખબર નથી. તો સારું થયું, ભગવાને એને સુખ શાંતિ શાંતિથી રહે એવી આપણી શુભેચ્છા પાઠવી. બીજું તો શું હોય આપણે કાંઈ. એલી
હા
જમી લીધું ને?
હા, જમીન ઘરે વહી આવ્યા. ફૂલ થઈ ગયું, ફુવાને એમ થાય ખુઈ જાય.
હા, હવે જો વાગી જશે સાડા દસ, એટલે હવે શાંતિથી હુઈ જઈએ અને આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.